જસદણના સ્મશાન રોડ નજીક ભાદર નદીના કાંઠે એક અજાણ્યા વ્યક્તિનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. આ ઘટનાની માહિતી મળતા જ jasdan police station PI TB Jani ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થળનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ સૂત્રો અનુસાર મૃતકની ઓળખ હજુ સુધી થઈ નથી. પ્રાથમિક તપાસમાં આ મૃત્યુ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જો કે આકસ્મિક મૃત્યુની શક્યતાને પણ નકારવામાં આવી નથી. પોલીસે આ બનાવની તપાસ શરૂ કરી છે અને આસપાસના વિસ્તારોના પૂછપરછ હાથ ધરી છે અને મૃતદેહને જસદણ નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જસદણ સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે rajkot મોકલવાની તૈયારી કરવામાં આવી હતી. ફોરેન્સિક રિપોર્ટમાંથી મૃત્યુનું ચોક્કસપણે કારણ અને મૃતકની ઓળખ મેળવવામાં મદદ મળે તેવી આશા છે. jasdan police દ્વારા આ ઘટનાની ગંભીરતાથી લઈને તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાઓ સ્થાનિક લોકોમાં ચર્ચા અને ચિંતા ફેલાવી દીધી છે. તો આપને જણાવી દઈએ કે એક કોવાયેલી હાલતની અંદર એક મૃતદેહ મળી આવ્યો છે. આપને જણાવી દઈએ કે આ જસદણની ઘટના છે. જસદણ સ્મશાન રોડ નજીક ભાદર નદીના કાંઠે એક અજાણ્યા વ્યક્તિનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની માહિતી મળતા જ jasdan police સ્ટેશનના પીઆઈ ટીબી જાની ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટનાનું નિરીક્ષણ ઝીણવટભરી નિરીક્ષણ કર્યું હતું. પોલીસ સૂત્રો અનુસાર મૃતકની ઓળખ હજુ સુધી થઈ નથી. પ્રાથમિક તપાસમાં મૃત્યુ હત્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જો કે આકસ્મિક મૃત્યુની શક્યતાને પણ નકારવામાં આવી નથી. પોલીસે આ બનાવની તપાસ શરૂ કરી છે અને તપાસના વિસ્તારોમાં અત્યારે પૂછપરછ હાથ ધરી છે. મૃતદેહને જસદણ નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જસદણ સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે rajkot મોકલવાની તૈયારી કરવામાં આવી છે. તો ફોરેન્સિક રિપોર્ટમાં મૃત્યુનું ચોક્કસ કારણ અને મૃતકની ઓળખ મેળવવામાં મદદ મળે તેવી આશા છે. તો jasdan police દ્વારા ઘટનાની ગંભીરતાથી લઈને તમામ પાસાઓની તપાસ કરવામાં આવી હતી. તો આ ઘટનાને સ્થાનિક લોકોમાં ચર્ચા અને ચિંતાઓ ફેલાવી દીધી છે.